બસો ચોસઠ ના તમામ ફ્લેટ ધારક વાસીઓ આજરોજ સાહેબને નમ્ર વિનંતી કરી.
બેન નાનજીભાઈ ખારવા, અમારી એક જ માંગ છે, અમને સામો આશરો આપે અને આ બધા મકાન પડે એમ છે તો અમારે અત્યારે જવું ક્યાં? બરોબર, અમારે બધાની એક જ માંગ છે, અમને આશરો સામો જોઈએ છે ને કામ એ અમારા ખર્ચે બનાવી લઈએ, અમને લખાણ કરી દઈએ, બરોબર, રિપેર કામ ચાલુ કરી દઈએ અમે.
કોર્પોરેશન તરફથી જે આ પાડવાની કામગીરી હાલે છે એ બાબતમાં તમારા
ચા સ્ટાર્ટ કરી જે. મારું નામ છે દીપકભાઈ દીપકભાઈ અમીરભાઈ સાદિયા. ગયા વર્ષે તારીખ ત્રેવીસ છ બે હજાર ત્રેવીસના રોજ જામનગરના સાધના કોલોની સોસાયટીની અંદર એક બિલ્ડિંગ દુર્ઘટનાગ્રસ્ત થયેલી હતી. આના માધ્યમથી એક વર્ષથી આ બાબતે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ અનેક કામગીરીઓ કરે છે. આ કામગીરીઓ દરમિયાન ખરેખર આ બિલ્ડિંગોનો નાશ કરવા માટેની અથવા તો વૈકલ્પિક જે કાંઈ સરકારે વ્યવસ્થા કરવી જોઈએ એવી વ્યવસ્થા વ્યક્તિઓને ના આપી અને તાત્કાલિક ધોરણે મનસ્વી નિર્ણયો લીધેલા છે. ખરેખર કોઈ વ્યક્તિઓ આરે સલાહ સૂચન અથવા તો એ લોકોને કોઈ પણ જાતની વિગતોની જાણ નથી કરી. એક બાદ એક બિલ્ડિંગો વાયલા કરે છે. હાલ પ્રી મોન્સૂનના કારણે સરકારે ખરેખર વૈકલ્પિક વ્યવસ્થાઓ એટલી બધી કરે છે, એના બદલે જેના આગળ વ્યવસ્થા છે એની વ્યવસ્થાઓ નાબૂદ કરી અને એને બેઘર કરી રોડ રસ્તા ઉપર મોકલાવી દીધેલા છે. આજ આપ જોઈ શકો છો અનેકોની સંખ્યામાં વ્યક્તિઓ હાજર છે. એક પણ વ્યક્તિઓની કોઈ પણ વાતને સાંભળે. મુખ્ય મુદ્દો એવો છે કે જે તે સમયે અમારા વિસ્તારના સાધના સોસાયટીના બ્લોક ધારકોની મોટી એક બાબત એવી છે ભ્રષ્ટાચારની બાબતમાં કે શેડ્યુલ બે બી પ્રમાણેના જે કામ થવા જોઈએ એવા કામ ત્યારથી અત્યાર સુધીમાં થયેલ નથી. પછી અમારો સૌથી મોટો મુદ્દો છે કે બિલ્ડિંગો ધરાશાયી થવાનું મુખ્ય કારણ એવું છે કે બિલ્ડિંગોનું મેન્ટેનન્સ નથી થયેલું. મેન્ટેનન્સની બહુ મોટી રકમો ક્યાં ગઈ છે, શું છે, કોઈને આજ લગન કોઈને અમને ખબર નથી. ખરેખર જો મેન્ટેનન્સ થયેલું હોય તો અમારી બિલ્ડિંગો ધરાશાયી ના થાય. આમ અમને કોઈ આજની તારીખમાં કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા આપેલી નથી. અમે અમારી માંગણી છે અમને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવે. ઘણી બધી સરકાર આગળ સામે આજુબાજુમાં વ્યવસ્થાઓ ખાલી પડેલી છે, અમને તાત્કાલિક ત્યાં વ્યવસ્થાઓ આપે. અને અમારા બધાને આપના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી, સરકારશ્રીના અધિકારીઓના માધ્યમથી અમે ઉચ્ચ સ્તરીય માંગણી કરીએ છીએ. તાત્કાલિક ધોરણે આવી માંગણીઓને સંતોષ કરવામાં ના આવે તો આ બાબતે ઉગ્રમાં ઉગ્ર કાંઈ પણ બનાવ બની શકે. ખરેખર વ્યક્તિઓ હાલ પોતાનું જીવન ગુજરાન ના ચલાવી શકતા હોય, કોવિડ જેવી મહામારીમાંથી બહાર નથી નીકળેલા અને આ બધા બનાવો જો સરકાર કરી રાખશે તો વ્યક્તિઓનું જીવનનું શું? એના બાબતે આપના માધ્યમથી કેવડાવવા માંગીએ છીએ અને અમારા બધાનો પ્રશ્ન આપ ઉચ્ચ સ્તરીય પહોંચાડો એવી આપની સૌને પત્રકાર અને અધિકાર ગણોને બધાને નમ્ર.
મારું નામ ગંઢા પરાગ પ્રભુભાઈ છે. હું સાધના કોલોની બ્લો બ્લોક નંબર એલ એકસો ચારમાં રહું છું, ત્રીજા માળે. આજથી આઠક મહિના પહેલાં મારી વચ્ચેના માળની દિવાલ પડી ગઈ હતી. અમે ઘણી રજૂઆત કરી, ઘણું કર્યું, કોઈએ કાંઈ કર્યું નહીં. ને અત્યારે મકાન તાત્કાલિક અમને સાત દિવસની અંદર ખાલી કરવા માટે નોટિસ આપી છે. અત્યારે નાના છોકરા છે, ધંધા છે નહીં, ને અમે અત્યારે ભાડે રહેવા ક્યાં જાય? આટલી પબ્લિક છે, અમે આટલા બધા એક એક બ્લોક કરીને ખાલી કરાવે છે આ લોકોને, કે જેથી કરીને ઉગ્ર આંદોલન ના થાય. હવે એલ એકસો ચાર પાડે એટલે બાજુનું એલ એકસો ત્રણ નમી જશે, એટલે એમ કે હવે એ ખાલી કરો. પછી એલ એકસો બે નમશે એટલે એમ કહેશે એ ખાલી કરો. આ રીતનું આ લોકોને આખું રહસ્ય રચ્યું છે. મહેરબાની કરી પ્લીઝ અમને ક્યાંક સામે આશરો આપો, અથવા અમે અમારા ખુદની જાતે અમે રિનોવેશન કરાવી લઈ. અમારે કાંઈ કોઈનું જોતું નથી. અમે જાત મહેનતે જે ખર્ચો આવશે, અમે બાર બ્લોક રહી છીએ, અમે જે કાંઈ પ્લાસ્ટરની જે થાય અમે ખર્ચો કરાવી લેશી. અમારે કોઈ કાંઈ જોતું નથી. મહેરબાની કરીને અમારો આશરો ના છીનો. અમે આજ ગરીબ માણસ છીએ, અમારી આગળ પાછળ નથી કોઈ. પહેલાં ચૂંટણી પહેલાં એમ કહેતા હતા કે તમને મકાન પાડી પાછા સામે મકાન તમને આપશી, તમે હપ્તા ભરજો. અમે એમાંય એગ્રી થયા હતા. ચૂંટણી પૈતા પછી આ બધુંય ખરી ગયું ને ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા દરમિયાન તાત્કાલિક નિર્ણય આવ્યો કે એલ એકસો ચાર ને એલ એકસો પાંચ ચોમાસા પહેલાં પાડી નાખો, નકર પડી જશે. તો એટલો બધો હજી વરસાદ નથી થયો, નથી કંઈ છે, તો તાત્કાલિક આવો નિર્ણય હાલે. અમે સાત દિવસની અંદર જાય ક્યાં?